હવે તો શિખર ખબર પડે કે નહીં પડતી?
હું સા પણ
મોદા હોય તો બેહી રહેશો.
હું સા તારા?
આ પેલું પાણી ગરમ કરી છે, ના હોય તો નહીં કાઢો.
હા હા, સારું કર્યું ડોશી ગરમ પાણી મેલ્યું. હું ભૂલી જ ગયો તો કહેવાનું.
તો તને ખબર નહીં પડતી? પછી મોડું થાય છે.
હા, તે મારે મોડું જ થાય છે, નહીં પછી નીકળવું જ છે. જલ્દી નહીં નાખું.
રકમ જવાનું છે તમારે?
દવાખાને જવાનું છે.
અરે લઈ
માર ભાઈ નહીં સોમલો એને.
અમો આખી જિંદગી પેલા ખેંભાઈ નીકળ બધી મજૂરી કરી છે અને તો દવાખાને લઈને જાવ.
એ તો અમે બધા હંગાતી જવાના છીએ દવાખાને લઈને.
સમ જિંદગીથી ઓની મજૂરી કરી છે, તમારી કદી નદાય છે આઈન?
અમે એ તો એનું હોશ થઈ જાય એટલે કોક દાડો કોમ આવશે આપણા ઈકણ.
શું જવાનું નહીં. મારે તો પિયરમાં મારે પેલો ભત્રીજો રહ્યો ને, એનો છોકરો સાથે રમાડવા જવાનું છે.
હા, તે કશું વાંધો નહીં, બસ આવે એમાં તું જા અને હું દવાખાને જાઉં.
શું કીધું?
બસમાં તું જા.
શું તમારે જવાનું નહીં. હું કેવું ને એટલું જ તમારે ડગલું ભરવાનું, મારા હંગાત આવવાનું છે.
અરે ડોશી જવા દે કે પેલાનું હોશ થઈ જાય તો ગોમો ફરતો થઈ જાય.
આ જોકો આ ગયરો શું છે? હું મોદી પરું ને તો ત્રણ દાડા સુધી મને દવાખાને નહીં લઈ જતો. આ એનો ભાઈ મોદો પડ્યો છે તો જો કે આ ભાઈનો વાનો અડતો આવે છે.
પણ કાલનું કઈ મેલ્યું છે ને અત્યારે જવાનું છે.
તારા શાના આઈનો ઊંધો પડી ગયો રહ્યો.
પણ જવા દે કે હું વાંધો છે, જઈને આવતા રહું મેં.
ચોય જવાનું નહીં. આજે કોમ નહીં ને તે આપણે જઈએ માં પિયોર.
હા.
સોના મોના નહીં કાઢો, પાણી ગરમ છે. ખબર પડે કે નહીં પડતી? આ લોકોનું હોભળું છે, બીજું કોઈ કરતા નહીં. ઘરમાં ધ્યાન નહીં રાખતા. આ જો કે દવાખાને લઈ જવું પડે છે તે આવાનો ભાઈ હોય કે આઈને ઊંધો પડી જશે કોમ કરવા. આ જિંદગીથી લોકોના એકન ગોળપના કરે છે, બીજું કોઈ કરતા નહીં. અને અમુક મોદા પડે છે તે ભાવ પવન કે હ કશું કરવું નહીં. જેને જે કહેવું હોય કે, પણ અમુક જવા જ નહીં દેવાના. આ તો અમારું ઘર ખાલી કરાવી દી, કશું વાપરવું નહીં.
આ ઓન ખબર નહીં પડતી હોય. કાલે તો વગાડી વગાડીને કીધું તું કે હવારે ઉઠો એવા મારા ઘેર આવી જજો, આપણે જવાનું છે શોમા કાકા લઈને દવાખાને. એટલે જીવણીઓ કે મુએ આવી ગયો, સરપંચ કે મુએ આવી ગયો, તું તાર ચિંતા ના કરતો. પણ ઓય હવારોનો ઉઠ્યો ને તારનો વાટ જોઈ રહ્યો છું, હજી સુધી ઠેકોણું પડ્યું ના. અશ્કરે કંટાળી અને પેલો મારા ઘરમાં પૂરી દેવા પડ્યા અને ઘરમાં પૂરી અને પછી કીધું ના હોય તો લાય જીવણીયાના એ જી આવું. જીવણીઓ શું કરે છે હું નહીં કરતો એ શિખર ખબર પડે છે કે નહીં? કે શિખર પૈસાની સગવડ ના હોય તો પૈસાની સગવડ કરવા ગયો. અમે હંગાથી લઈ જવાના છે તો લઈ તો જવા પડે કે ઈવાના ભાઈ છે નહીં, કોક આગું પાછું બીજું ત્રીજું હોય તો પાછું મારે બધી શું વાર રાખવાની. ઓહો હો, ઘેર જ બેઠો છે ને.
ડોશીનો તવો જ બંધ ના થાય. અમે જવું તો પડશે.
એ જીવણિયા, અરે તને તો ખબર પડે છે કે નહીં, આ દાડો માથા ઉપર આવ્યો. કીધું નતું કાલે કે ઉઠો એવા આવી જજો માર ઘેર.
પણ હા,
મારા હું ઘેર હતો, ધોન લઈને જવાનું છે, બધાને બોલા બાબાને હોય.
ખેમા બોલાવા તો
તૈયાર થા, તૈયાર થા, જલ્દી ફટફટ.
તૈયાર જ છું.
તો લે હેડ તાણ પછી હું કરવા બેહી રહ્યો છું વાટ જોઈ.
ખેમા મારા મેન નહીં આવે.
હું કીધું લે?
ખેમા ના હોય તો કાલ જઈએ તો હું વાંધો?
હા, અલ્યા આ તો થોડું કોઈ બીજું કોમ છે, દવાખાનાનું કોમકાજ છે.
કાલે
આ તમારા ભાઈની રોજ મારે જ ચિંતા કરવાની. આજનું કાલ આજનું કાલ થતું છે. દવાખાનામાં તો જીવણિયા જે તરત જ જે થયું એ ખરું. અને હોભળ મારી વાત, તારો ભાઈ છે, કોઈ મારો ભાઈ નહીં. રોજ રોજ કોઈ મારે એવા લઈને ફરવાનું ના હોય.
ખેમા ના હોય તો તમે જી આવો, મારા મેન નહીં આવે.
હા,
ઓવા હું આબા તૈયાર જ હતો, પણ ડોશીને પાછું વચમાં ગોઠવ્યું છે, મારા હારી જવાનું છે.
અલ્યા જીવણી હા એવું કરવા,
મારા હારાનો છોકરો છે ને, એનો છોકરો છે, રમાડવા જવાનું છે.
આ પોતાનો ભાઈ મરવા પડ્યો છે એ નહીં દેખાતો, અને આ નેનો છોકરો, અને આ કોમ તો બૈરાનું છે. લે તું બૈરા જેવો છે, તું રમાડે.
હા તે હું નહીં રમાડું, પણ મારા ડોશીના અંગાથી જવું પડે, એકલી કદી નહીં મોકલતો.
જીવણિયા તન તો શરમ આવે છે કે નહીં આવતી? ઢોકણી પોણી લઈને ડૂબી મર બૈરો જેવા.
એ ખેમા એવું નહીં કહેવાનું.
મોટી મોટી મૂછો રાખે છે, બૈરો આગળ આટલું હેઠતું નહીં. પોતાના ભાઈને દવાખાને લઈ જવાનું કર કે.
પણ ખેમા જીયાઓ કે સરપંચ છે ને અંગાથી હું વાંધો છે?
અલ્યા સરપંચ યુવાના ભાઈ છે, તું યુવાનો ભાઈ છે, કોક આઘું પાછું હોય તો ફટ લઈને ખબર પડે.
ખેમા મારા જ્યાં વગર નહીં મેળ પડે,
એ લંકા ભાભી, આ જીવણિયા છોકરા લઈને દો છો.
કદી ના પાડે.
અમે તો અમાર પિયોર જઈએ છીએ.
મારી વાત સાંભળો છો, મા કાકાને દવાખાને લઈને જવાનું છે, તે આજનો દાડો રહેવા દો. દવાખાને આજે અમે દવાખાને જઈએ, કાલ તમે તમારા પિયોર
ઓકે ભાઈ, આજે અમારા ટાઈમ છે તે જ્યાં વગર ચાલે એવું નહીં.
અને તમારા મરી જવું તો ચાલશે. શું કાકો,
પણ મારા પેલા ભાભીને શાનો ફોન કર કર કરે છે.
ઈમાં એક દાડો લેટ થાય તો હું ખાટું મોડું થઈ જશે. આ દવાખાનાનું કામકાજ છે, આમાં લેટ ના થવાય.
ના ના, એ તો તમે જી આવો કે તેવું હતું.
અમારે જવાનું અમારો પૈસા તાને
સમ તમારા પાસે નહીં રહેતા?
અમાર પાસે રહેતા હોય તે કેટલા દાડાથી ગહાઈએ છીએ, કદી પૂછવા આવ્યા છો કે શેમ છે?
કેમ
વાપરો, આટલા વખત જી આવો, પેલા વખત આરે આવશે.
કાઢી નાખ તારી મૂછો, કાઢી નાખ મોટી મોટી.
એ ખેમા મૂસોની વાત ના કરતો હો, મૂસો આમું ના જતો.
બૈરો આગળ ચાલતું નહીં.
ઓ પાછો
નહીં આપું ને,
તમે નાયા કે નહીં નાયા હજી?
ના આવ્યો છું,
આને સમ ખબર પડતી જ નહીં. જોની હપુસા નાયા ના હોય એવા શિખર ઉપર પોણી વેરી ખૂબ.
નહીં આવતો જીવણિયા.
નહીં આવતો ખેમા. મારા ડોશી અંગાત જવા વગર ચાલાવ નહીં યાર.
નખો મરી ગયો કે
હારું હારું, જલ્દી હેડે પછી.
હા હારું એડ્રેસ છીએ, અમુક ટાઈમ થાય.
પૈસા તો છે ને તમારા પાસે?
શેમ તારા પણ નહીં પડે?
ઓહો બાપા તો પડે છે ઘરમાં.
હારું છે, નહીં એમ નહીં. ઓવા શું કરવાનું? ખેમો આવીને બગડીને જો કે સોમલા અંગાથી દવાખાના બાનું. અમે દવાખાના જાઉં તો વાય જવાનું રહી જાય. અને અમારા ડોશી તો કદી બદલા ના જવાનું, કાજે નહીં જવું એવું. હમણાં હા
વાપરો છો, નાસ્તો કરવો તો કરી લ્યો.
હા નાસ્તો જ કરી લેવા દે ને, જવું તો પડશે જ કામ. હું કરા?
કંટાળો આવી ગયો હો, કંટાળો આવી ગયો.
કંટાળો આવી ગયો હો, કંટાળો આવી ગયો.
આ જીવણીઓ તો કઈ ફરી ગયો.
આ જીવણીઓ તો કઈ ફરી ગયો.
તમારો ભાઈ
તમારો ભાઈ.
શું કહેવાનું મારે તમને?
હું કહેવાનું મારે તમને?
કઈ ફરી ગયો ખરા ટાઈમ.
કઈ ફરી ગયો ખરા ટાઈમ.
કોઈને કશું પડી નહીં તમારી બિલકુલે.
કોઈને કશી પડી નહીં તમારી બિલકુલ.
પેલા સરપંચે વાયદો કરીને જશે તે એ હજી સુધી આયા ના.
પેલા સરપંચ સાહેબ વાયદો કરી જાય એ હજુ સુધી ના આયા.
તમે ગોમ માટે ખોટો રૂપિયો છો, ખોટો રૂપિયો.
તમે ગોમ મોટા ખોટો રૂપિયો છો, ખોટો રૂપિયો.
હું ખોટો રૂપિયો છું?
હું ખોટો રૂપિયો.
મગજ પકવશો નહીં ને કે લાફો મેલે તો હમણાં ઠેકોણા આવી જશે.
મગજ પકાવશે ને લાફો મેલા ને હમણાં ઠેકો ના આવી જશે.
શિખર આયા છે એટલા રહ્યા સરપંચ છે.
શિખર આયા છે એટલા રે સરપંચ સાહેબ.
એક જ જણાનું ઠેકોણું હતું નહીં. બોલું છું હું ને હેડું છું હું.
એક જ જણાનો ઠેકોનું હતું નહીં. બોલશું હું ને હેડું હું.
તમારો બાપો આવે ને એટલે લઈ દઉં દવાખાન એમ કઉ છું.
તમારો બાપો આવે ને એટલે લઈ જાઉં દવાખાને એમ કહું છું.
મારે જ કશું બોલવું નહીં એમ.
મારે જ કશું બોલવું નહીં એમ. હું
હા, શું કરે કે ટાઈમ નહીં ને તો એ ગામ વાળા ઓલે ટાઈમ કાઢવો પડે છે. શું કરે કે
અમે તમે ગોમના સરપંચ છો, ગમે તેવું કોઈક આગુ પાછું ગોમમાં થયું હોય ને તો મામા પેલા જવું પડે.
અમે ગામમાં મોદો પડે ને તો દવાખાને મારા હંગાતી જવું પડે છે. કોનાથી સરપંચ બીજું શું કરે કે?
એ મોદાની વાત ખોટી છે, કોઈક બીજું આ ના થયું હોય તો જવું પડે, બાકી આ દવાખાને લઈ જવાની કટેવ ખોટી પાડી છે ગોમમાં તમે.
અને મને તો નહીં લાગતું આ સોમલાના દવાખાને જઈએ ને તો ફેર પડે, કારણ કે કુદરતી દુઃખ છે ને. કાલ ટારો કર્યો છે ને તો ટારામાં કોઈ પકડવાનું નહીં. ના સોમલાનું નીકળ્યું, ના પૂંજા ડોહાનું નીકળ્યું કે ના ગોબર ડોહાનું નીકળ્યું.
તો સાહુ તાણ દુઃખ.
એ ખબર પડતી નહીં કે આમાં ખેમલો કે તે દવાખાન તો લઈ ગયો તો, આમાં દવાખાન લઈ ગયો તો કે ખાલી બજારમાં ફેવરીને પાછો લાવ્યો છે. શું ખબર પડે? દવા કરાવી હોય તો થોડો તો ફરક પડવો જોવે કે.
મામા ખેમલે દવા તો કરાવી જ હોય, ખેમલો હંગાતી ને હંગાતી રાખે ને એટલે કદી ક્ષેત્ર નહીં છો મા કાકાને.
આ જીવણીયાને કેવું પડે છે, પણ એક નંબરનો ગધેડો છે. ખેમલો દવાખાના કહેતો હોય તો હંગાતી જવાની ફરજ નહીં. પેલો માણસ તો ગોડો છે, નહીં નજમાં ફેવરીને પાછો લાવે તો.
ફરજ જ ચકા. પણ ખેમો તોય હારો કહેવાય માણસ, તે સતોય દવાખાને લઈ જાય છે, પણ પેલાને એટલી સમજણ નહીં કે પોતાનો મારો ભાઈ છે તે હું હંગાત જાઉં.
અમે ખેમલાને શી રીતના હારો સમજવો? દવાખાને લઈ ગયો છે કે અધમાંથી પાછો આવ્યો છે?
ગમે તે પણ લઈને તો નીકળ્યો કે ઘેરથી દવાખાના ના બોન.
અને બહાર રાતે આવી જાય વહેલા આવી જજો સરપંચ. એટલે 10 વાગે તો ડોક્ટર જ આવે.
ના ના, પણ જવું તો પડે કે મામા કીધું હોય તો.
ઓહો, આવી તો ગયા છે ભણા.
ઓહો, જો
ટાઈમના તો પાક્કા જ છે.
હેમન બે જણા છે ને.
તારે તો
વેલા આવો, વેલા આવો, નકર ચોકણીયા મારું ટ્રીટમેન્ટ કરાવવું પડશે.
વેલા વેલા ના કે મારું ચોકન ટ્રીટમેન્ટ કરાવવું પડશે.
કોના ના આવે તો પીપુરી ના ભરાઈ દઈએ.
ફેર નહીં પડે.
ચોથી લાવું હિપુડી.
પછી લાવો પીપોરી.
ઘણા વહેલા આયા તમે તો.
ઘણા વેલા તમે તો.
અમે તો છે જોનમાં જવાનું હતું તો વેલા વેલા હોય આઈને બેસી જવાનું ગામના વલ્લા.
ત્યાં જઈને કેસ બેસ તો લખાવો પડે કે.
ચોકન જઈને કેસ બેસ તો લખાવો પડે કે.
અમે આવો ગોડો તો એટલો બધો ના આવતો હોય ખેમા જી, એટલે બધા નર્વસ હોય ડોક્ટરો.
ભાગ્ય જ ખેમા આવું પેશન્ટ આવતું હોય.
અલ્યા પણ આપણે ટાઈમ થી પોકી જાવ તો સારું.
એટલે આપણે પણ ટાઈમ થી પોકી જવાય તો સારું.
ખેમા
એટલે એસટીમ જવાનું છે.
અમે જે સાધન આવે એમાં બેસી જવાનું.
અમુક જે સાધન આવે એમાં બેસી જવાનું.
અલે આબરૂ કાઢશે આપરી.
તમે મને
એસટી માં કે ગમે તેમાં બેસ્યું તો સ્પેશિયલ સાધન કરી લીધું હોય રિક્ષા બિક્ષા.
તો રિક્ષા કરી લઉં તાણ પછી.
તો રિક્ષા કરી લેવું પછી તાણે તો.
તમારા આબ્બા વાળાને ઠેકોણું પડે તો કોઈક સાધન કરું કે.
તમારે આબાવાળાને ઠેકોણ પડે તાણે તો કોઈ સાધન કરું કે.
આમાં આવી તો જા,
તમે મને બોલાવશો નહીં વધારે.
તમે મને વધારે બોલાવશો નહીં.
તારું કનેક્શન એટલે સારું છે. હું કઉ છું
લો
હવ
તો પછી સુધી બેસ્યું
લેવડો
લેરો
છે મુસાર હે ટીપણું જવા
બૈરો જેવો છે.
ભાઈ રોજ જેવો છે.
બેસે છે કહું.
એને શું કોઈ દાડો જફા થાય છે?
નિશા કોઈ દાડો જફા જાય છે.
આમાં કોકના લાડવા ખાવા જવાનું હોય ને તો હવારોથી તૈયાર થઈને બેઠે હોય મુસો રાઈન.
ભણા આવજે તું
બોના આવજે તું
ઓન કોક કે
ઓન કોક કે
છે જીવણીઓ
બસ આટલો બેહવામાં આપણે બે જા તું તાર
જો જીવણીઓ
બે હળો બજારમાં જઈ નાસ્તો કરાવું.
પહાડ. હું જો તો
બજારમાં જઈને નાસ્તો કરાવું.
બસ આમ બોલ્યા વગર તું તારે બેહી જા પહાડ એટલે પટી ગયો. જો તો ઉઠ્યો મેં કીધું આયો ના આયો ના આયો ના, તે એના પહાડ જો ને હું એના ઘેર. એટલે મને હું કહે છે ખબર છે કે આમાં મહારાજ મેળ નહીં આવે કે કાલ જવું જ નહીં ચાલે.
સમ લે
મેં કીધું
એ કે મૂર્ખા ઓમો કે વાયદા ના હોય બરધ્યા
કે દવાખાનાનું કોમ હોય. મમ્મી કીધું કાલ જઈએ તો ચાલે ખરું લે, આજ ના જ જવું પડે. એટલે કે મારે જવાનું છે કે મારે હારી, મારે હારી એની ડોશી રહી ને એના ભત્રીજાનો કોક છોકરો છે તે રમાડવા જવાનું છે.
ચોકણ
તો મેં કીધું લે તું બૈરું છે, બૈરો હોય રમાડવા તો છોકરો તો. એટલે કે મારે મારે ડોશી હંગાત જવા વગર નહીં ચાલે. તે ના
ભાઈ આજ મુહૂર્ત કાઢવાનું શું આવે છે કે કાલ જેવો તો?
તે સરપંચ મેં એવું કીધું પણ મન તો ગોઠતો જ નહીં, ના પાડતો તો.
એ ખેમા આપડે બે જણો દવાખાને લઈને ના જવાય, ઘરનો એક મોભી માણસ તો જોવા દેવાનો.
એ મોભી જ બૈરા શેરી શેરી ફરે જાય છે ને હેનો મોભી.
તો ખેમા આપડે પેલા પેલા ડગલું ના ભરાય, નહીં તો સહયોગ કરવાનું થાય તો
હું તો જઈને આવ્યો એના આગળ હંગાત જફા કૂટીને આવ્યો. તમે જો મારા હાટ
કેમાં અરે ના આવે ને તો આપડે દવાખાને પેલા પેલા લઈને ના જવાય.
તો પછી
ગમે તેના કુટુંબનો એક ભાઈ જોવા કે તો એને જોવા,
તો એક કોમ કરો.
ગમે તે પણ આપણે પરભાળા કહેવાય.
સાચી વાત છે તમારી બધી.
આ તો કાલ દારા આગુ પાછું થાય ને તો ગામ વાળા ઘોડા ચડી બે.
ઓહો સરપંચ વર રાખવી પડે.
એટલે અમુક કામમાં આપણે ઉતાવળ ના કરાય.
હું શું કઉ છું, હું તો જઈને આવ્યો, મારું કેવું માન્યો નહીં, ના હોય તો હજી નીકળ્યો નહીં. તમે જો આ આમ તો હું હંગાતી આવો પણ પેલી નોટ નહીં શું હંગાતી હંગાત લઈને રખડવાનું મારે. એટલે તમે પોણમ બેસી આવો
ના તું હોય બેહીર, હું જીવણિયાના ઘેર જઉં છું, સમાચાર લઈને આવો. ના પાડે ને તો આપણે કેન્સલ, આપણે નહીં જવું.
તો વાંધો નહીં, મારે નહીં આવું. જા પોણા તું હંગાતે.
પણ હેર મારો બેટો
લેડો
લેડો
મુસાડ્યો.
બે હો.
લ્યો.
હા બે.
આ પીપુરી જ બંધ નહીં થતી.
જ્યાં છે તમારા ભાઈને બોલાવા મોટા ઉપાડે તેમાં શિકાર આવે છે કે નહીં?
જ્યાં છે તમારા ભાઈને મોટા ઉપર બોલાવા છે કે આવે છે કે નહીં?
ઠેકોણું જ નહીં એ મુસાળનું.
ઠેકાણું જ નહીં એ મુસારનું.
પણ એનું અમે નક્કી નહીં, શિયા ટાઈમ ગોરું ભરકે ને બોલ્યા પછી એને બીજું જ બોલે છે. અમે જો શું તૈયાર થઈને બેહ્યો છે, મૂસો બૂસો હરાઈ.
ખબર છે, હા હરી જવાનું છે એટલે.
હેડકામાં મોડું થાય છે.
એ
તૈયાર તો થવા દે.
હા, સરપંચ આવો.
આયા ને તે બોલાયા એટલે
મેં શું બોલાયા હે? મેં તમને નહીં બોલાયો કણ મારા કોમ છે એટલે મારા બહાર જવાનું.
એટલે મારા ઘર જ છે.
મારા તને ગરજ છે?
તારા તો ઘર જ હોય કે લે મૂર્ખા,
મારા શું ગરજ છે તમારી?
બોલો જો માણસ
મારા ઘર જ નહીં, તારા ભાઈનું ઘર જ છે એટલે. અને બોલ્યા પછી ફરી જેમ જોઈ છે લે,
હા, એ તો ઈ એટલા માટે આવ્યા છે એમ.
તારા માટે કોઈ જોનનું કહેવા નહીં આવ્યો.
કોઈ વિવાહ નહીં કે જમણવાર નહીં જીવનલાલ?
અમે સરપંચ ખેમો આવ્યો તો ખેમા કીધું ના હો તો જી આવો, મારા મેળ આવે એવું નહીં.
એ આવું ચાલતું છે લે મૂર્ખા, જી આવો એટલે
સરપંચ મારા મેળ નહીં આવે એવું, મારા હારી જવાનું છે.
છે મેન નહીં આવે એટલે એટલે હારી જેમ જવાનું છે.
મારા હારાના છોકરાના છોકરાઓ છે ને તે રમાડવા જવાનું છે.
તે રમાડવા તો તારી ડોશી જ હા, તું શું રમાડી દેખી તારો મોટો થઈ જા
આમાં ડોશી બેવાન જવાનું છે, પણ ડોશી એકલી નહીં જતી,
અને ડોશી એકલી જા તો હું હા ખાટું મારું.
ભૂલી પડે છે.
હા,
એ જીવનલાલ, આ તમારો પોતાનો ભાઈ છે ને, પોતાના ભાઈને દવાખાને લઈ જવાનો થોડું વિચારો. હા હરી તો એક દાડો શેડે જવાય.
બોલવામાં ભૂલી નહીં પડતી ને આમ બહાર જવામાં ભૂલી પડે. હા, એમ કે તને ના પાડી છે, આમ મૂસો મોટી મોટી રાખી છે ને કઈ શકતો નહીં કે મારા ભાઈને દવાખાને જવા છે.
એટલે એને કીધું છે કે ના નહીં, હા કીધું પણ ડોશી કે આપણે બેવાન જવાનું છે એટલે
અરે કાલ જજે કાન
અલે એક દાડો શેડ થજો જીવનલાલ.
નહીં મેળ આવે સરપંચ.
હે
છે મેર આવે એવો નહીં લ્યા. પેલો
તમે
પોતાના
તારો ભાઈ મોદો છે, અમે બધા હંગાતી છીએ, પોત પછી દવાખાના માલવાના થાય તો કોણ હાલશે?
હા પણ આવે એટલે તમે તાર કહેજો જે હાલવાના થઈ હાલ્યો.
એ આવું બધું ના આવે હેડ મૂર્ખા.
મારે નહીં મેળ આવે સર. ડોશી જાય.
નહીં
સરપંચ, અમાર મેળ આવે એવો નહીં.
ચમ મેન નહીં આવે એટલે તમારા એક દારમ હું ભત્રીજો કોઈ મોટો નહીં થઈ જાય. કાલ જહો તો
માર ભાભીને શાનો વાટ જોઈ રહ્યો છું.
લ્યો.
જીવણિયા કહી દે અને તારા આબુ જ પડી જાય. જીવણિયા ચોકન દવાખાન જઈએ અને સોમલાને તપાસ કરું ડોક્ટર, અને આગુ પાછું લાગે નહીં ઓપરેશન કરવાનું થયું અને સહી કરવાની થઈ તો અમારી સાથે સહી ચાલે કર લે.
હા બરોબર.
પણ સરપંચ, તમે સહી કરી લેજો કે.
એ તારામાં બુદ્ધિ નહીં કે તારી ડોશીમાં બુદ્ધિ નહીં, એ અમારી સહી ના ચાલે કન.
આ ડોશીમાં તો જબર. આમાં સરપંચ તમારી સહી ચાલે, ગોમના જ છો કશી બહારના છો?
એ જીવનલાલ, પોતાના ભાઈ તમે છો, એ હગાવાલા બીજા ના ચાલે કુટુંબી, પોતાનો ભાઈ જોવો.
જેમ થતું હોય ને એમ થાય. અમે સોમલો મરી જા એટલે જમીન અમે વેચી મારશું તો ચાલશે?
એ તો આનું વેચી મારો તમે.
હા, એમ છે ના ચાલે
એ તો હું હોય તો વેચી મારો, તમે હેના વેચી મારો.
તો પછી દવાખાને તું હોય છે ને તો તારી સહી ચાલશે.
ડોશી,
ડોશીને કહેતો હોય સોમલા જો આગુ પાછું થહે ને અને મરી જશે ને તો જમીનમાંથી એક સહારો નહીં આલું, વાર રાખજે પાછો.
જીવનલાલ કેતા હો
એ ડોશી, આ તો હું કીસે કે સોમલાના આગુ પાછ સજા મરી જા તો જમીન કે અમે વેચી મારશું એમ કીસે.
હું છે? હા,
ઓવા, અને આલો ના પાડે કશું.
દવાખાન લઈ જાય છે જીવનલાલ, દવાખાન લઈ જાય છે, ખર્ચો તો તાર કાઢ જ કરતા બીજા.
તો પછી કાલ જશું, કાલે જવું ત્યો.
હા,
અમે જેમ લાઈન ઉપર આવી ડોશી
આ કીધું ડોશીને, અમે કાલ જવું હેડો.
એટલે મહી નાખો બેઠા સોમલાને
મહી નાખવા નહીં બેઠા.
તો પછી હેતન દવાખાના.
હારું તાન હું જાઉં છું.
બીજું કોઈ નહીં જીવનલાલ, આ જમીન ઓલે તો હવું આવે. આ એમના મારતા હતા, જમીન નું કીધું એટલે સેવા તૈયાર થયા.
હારું ડોશી, કાલે જવું તાન સવારે વહેલા 100 વાગે ઉપડી જવું આપડા, એટલે વેળા થતો ત્યાં પોકી જવું. હા, હું જાઉં તાને. લે હાલો.
પોતાના ભાઈ ઉપર જીવ બાળવો પડે જીવનલાલ, કોક દાડો ભાઈ આવે.
તું તો માણસ છે કે ગધેડો છે?
માણસ જ છું કે સરપંચ,
તાર તો બુદ્ધિ જાય છે કે આવા હલે.
આમ હગાવાલે જવાનું હોય તો જવું પડે કે દવાખાન બધો શું કોમ શક્યો.
એટલે હગાવાલે એક દાડ શેઠ જવાય, પેલા દવાખાન જવું પડે. નહીં માણસ
હારું હેડો,
એક નંબર નો કેવું પડે પણ ઊંટ જેવો છે તું.
આગુ પાછું થયું તો
પેલા ઊંટના ઢેકા પોણી રેડે ને ઓમ જાય ને ઓમ જાય એવું છે તારામાં.
પણ આવતો નહીં યાર, ના પાડી.
એટલે કોઈ મારી ઝોનમાં નહીં આવતું ગરમી કરે છે.
લે હેડો, રેજો હેડો ને.
મારો બેટો જમીન નું કે એટલે ધન નતું થઈ જાય છે. હા કા ના હોય તો દવાખાનાના રૂપિયા બધા ઓના પહાણ પર આવરાઈએ.
લે
એટલે એને થાલા મારો નહીં જવાનું.
તાન હું લઈ લઉં?
પડ્યા હોય તો ખીચામાં ગાલી લ્યો.
થોડા ઘણા લઈ લે જીવનલાલ, પૈસા જોશી ત્યો.
અમારા પાસે કોઈ નહીં, ખેમા પાસે કોઈ નહીં, ભાઈ તમારો છે.
હા લેતા આવું પછી જમીન સચ કા.
જો
મોટા ઉપાડો બસ ભાઈ આમ.
પાછો કે લેતો આવું, પણ જમીન તો શેડી શક.
હજી તો ડોશી પહાણ કગર છે ને તાન તો પૈસા આલશી.
પાછા હું લેવા આયા પાછા?
ડોશી 10,000 રૂપિયા.
હું કરવા છે કર?
અમે દવાખાન જવાનું જરૂર તો પડે કા.
ઈ શું જરૂર છે આપણે?
હું તારો ભા દવાખાનામાં ગયા તો પૈસા ભરવાના થાય તો.
હારું, તિજોરી મને લઈ જાઓ, પણ મને લખેલા રાખજો.
સારું.
પછી આવું એટલે હિસાબ તો ફરક.
હા હા
જોયું,
મારા બેટાના પાવર છે પણ ઘેર પાવર નહીં ચાલતો. હા,
ડોશીને કહી દીધું કે જે વપરો એ લખજો પાછા લેતા ફાવ.
હા સરપંચ એટલો.
ભણી નહીં પણ ઘણી છે બહુ હો ડોશી.
હારું ડોશી, હું જાઉં છું, કાલે જઉં.
બહુ હોશિયાર, બહુ હોશિયાર.
લાયો
ઓહો લાયો 10,000 રૂપિયા,
અરે હેડો હેડો મોરી થો, તમારો ભાઈ છે
તારે તો વહેલા નેકરવું ઉપર અને પેલા ખેમલાના ઘેર જઈને બેસી જવું પડે. મૂર્ખા,
પણ હું તૈયાર થઈને નહીં નીકળ્યો જ હતો.
ગોમ વાળા તો શેરી ટેકો આલ, બધું તો ના કરી આલ ગોમ વાળા.
હા વાત સાચી છે સરપંચ, પણ ત્યાં જ્યાં વગર ચાલે એવું નતું.
જીવન.
શાનના સમાચાર આવ્યા હતા એટલે.
એ ભત્રીજો કોઈ અમુ આવે છે તો મોટો ચાહ રાખ રાખ
હારું હેડો ને, કાલ જવું ઈ કાલ.
ગણ્યા કે આવું પડે છે ને, પણ તારી આબરૂ તું હાથે કરીને કાઢી દઉં. હા, કોમમાં ગમે તે કોઈ કોમ હોય ને તારા તો વાણું કરવું જ પડે છે.
તે આબુ એ પડે, એમાં હું છે?
હા, હરી જવાનું હોય છે તારે છે મેલો તૈયાર થઈ જોઈ તને.
આ તો જવાનું હોય તો જવું એ પડે. આ હેડ્યો જતો.
મારા બેટો બનેલો છે લાડવા ખાવા દાડો તો ત્રણ દાડા મરી પૂછો રે.
જીવનલાલ, આ તો તમાર મનથી હેડવું પડે.
કેવો આવ્યો તો
અમુ હું કરવા આવ્યો લે? હા, તને હું બોલાવતો તને તો ના પાડતો તો.
અલે હું કરવા લે? હા, તને હું બોલાવ તને તો ના પાડતો તો.
બૈરા જેવા બૈરાની વાતો સાંભળતો, બૈરાના ગુલામ.
બૈરા જેવા બૈરાની વાતો આપણે બૈરાના ગુલામ.
એ ખેમલા, મોટું અંબાની વાત કર, નકર બે લાફા મેલો તો આણી હમણાં.
મૂર્ખા બળધ્યા, ખબર પડે છે કે નહીં પડતી? ગળનો ગોરો હોય ને એના ઉપર ગઈનું નખાય, ગોમનો કુવો એના ઉપર કોઈ ગઈનું નાખવા ના જવાય. લોકો વાતો કરશે કાલે કે ભાઈ બીમાર હતો અને હરી લાડવા ખાવા પહોંચ્યો.
અમુ હોય ના હોય, અમુ હોય ના હોય વાતો કરશો કે મને હાઈવે ઉપર જવું તો કોઈ સાધન મળશે.
એટલે ઓને વાતો કરજો કે મને હાઈવે ઉપર જજો તાની સાધન મળશે.
હળો
હેડજો જીવનલાલ, હેડો.
લે હેડો.
હેડજે હેડો ને ભાઈ, ચિંતા કરે ને હું વાત થઈ જા.
ભાઈ ચિંતા કરે ને એમાં વાત થઈ જાય.
તમે ઊંઘેલા રહો કે પૈસા જીવણ્યા તો હાલ ઓના હંગાથી ઓછી માથાકૂટ કર, બરોબર?
તારા ઊભું નહીં થવાનું, હાલ ઊંઘી રાખ.
તારે ઊભું નહીં થવાનું, હાલ ઊંઘી રાખ.
બાટલો ચડાવ્યો છે, હાલ હલે નાખ.
બાટલો સરાયો હાલ એને કર.
સરપંચ જોજે, આનું શું કરવાનું મારે?
પણ જોજે વાનું શું કરવાનું?
જીવનલાલ બોલશો ને.
બસ બસ બસ, વાંધો નહીં, ઘેર સડી ગયો હું તો દવાઓનું.
બાટલો ચડી ગયો એટલે જ્ઞાન ચડી જાય ખેમા.
શોમા કાકા, શોમા કાકા, તમે તો ખૂબ હેરાન કર્યા હો. નહીં સરપંચ?
કોઈ બાચી મેલ્યું નહીં ખેમા.
શાંતિથી રોટલો ખાવા નહીં દીધો તો નહીં તમે.
ખેમા, મારા ભાઈનું શું થઈ ગયું?
અરે નહીં મરી ગયા, જીવન છે જી.
ચિંતા તો થાય કે ભાઈ યાર, મારો ભાઈ છે.
અત્યારે પછી મોકોણ ગલી સાથે
અને જીવનલાલ ઘેરથી આવતા નતા, અમુક પાછો ભાઈ વાપર્યો
પણ ભોળા ભાઈ છે એટલે થાય તો ખરું કે.
બોલાવા એટલે તો ખેમા કે હા હરી જવાન છે, હું નહીં આવવાનું.
હારું
પણ મને શું ખબર હતી આવી તકલીફ છે બધી?
સરપંચ હારું કર્યું તે ખરા ટાઈમ દવાખાના આવી ગયા નહીં?
ખેમા જો ટારા કરાવવા રહેવા ને દોયરા કરાવવા રહેવા જ ને તો શંભાઈ રહે ને 100 મહિના પટી જાય.
મને એટલી ખબર પડે કે માણસ બીમાર પડે ને એટલે ટાળા બાળા કરાવવા ના રવાય, સીધું દવાખાને જઈને રિપોર્ટ કરાવવો પડે.
હા, પણ
આ માણસને જેટલો બધો મગજમાં લોડ લીધો છે તને નસ મગજની બંધ થઈ ગઈ છે, લોહી નહીં પોકતું હોય.
તો સાહેબને રિપોર્ટ કર્યા તારે ખબર પડી કે મગજની એક નસમાં લોહી પોકતું નહીં પૂરતું. અને આ જીવણિયા કોયલ કાચી આવતો નહીં, શાણા આવશે કે નહીં આવું, મને કોઈ રોટલા ખવડાવશે કે નહીં ખવડાવે, ડિપ્રેશનમાં જતો રહ્યો માણસ વિચારોમાં ને વિચારોમાં, એટલે મગજ કોમ બંધ કરતું થઈ ગયું, સમજો?
વાત સાચી ખેમા. અમે એને કમ્પ્લીટ થઈ જાય તો મારા ઘેર જ લઈ જવો છે.
જીવણિયા ગમે જેવું થઈ જાય ને મગજને એટલો બધો લોડ નહીં આપવાનો જેથી કરીને આવો ગોડા કરીએ.
સાચી વાત છે.
મને
સાહેબને કીધું છે 3 દાડા ટ્રીટમેન્ટ કરાવશો ને એટલે ઓકે ગોળા જેવા થઈ જાવ.
ત્રણ દાડા
3 દાડા.
એમાં ભૂલ તો આપણી જ કહેવાય હો મોટી.
સાચી વાત છે.
આટલા દાડા આપણે બધું ઘેર બેહી બેહી
અને ભોવા ભોપાળો કર્યો
એના કરતા પહેલા આવી જાવ તો સાહેબને નતું કીધું?
સાહેબને પાછું બીજું એક કીધું, ખબર છે ને કે હજી 4 દાડા લેટ આવ્યો હોત ને તો નસ હપુજી બ્લોકેજ થઈ જોત. આ થોડું ઓછું પોકે છે ને તે ખરા ટાઈમ આવી જાય તે સારું છે.
વધારે દોડાયા કરો તાતો.
તે ટાઈમ ટ્રીટમેન્ટ થશે ને તો કમ્પ્લીટ થઈ જશે.
ના ના જીવણે, ચિંતા કરવાની જરૂર નહીં.
ચિંતા તો કરવી પડે કે સરપંચ,
થઈ જશે જીવનલાલ કમ્પ્લીટ.
કોઈ નહીં એટલે.
કોના પેલા તારું ના ફળી જાય ઓ રાખજે, મગજમાં લોડ નહીં લેવાનો.
ના મોરે
ના નહીં પાડી સાહેબને.
લોડ તો નહીં લેતો, પણ ચિંતા કરું છું સરપંચ.
સારું હે, 2-3 દાડા કમ્પ્લીટ થઈ જઈશું મોકાકો.
હા
કેમ આમ આપણે શું કરી ગયું?
તારે શોમા કાકાની વર રાખવાની છે અને આ રૂમ મેલીને આ ખાટલો મેલીને તારે છો આગું જવાનું નહીં.
હા ના કારે મળે ને શિયા ટાઈમ શું કરે નક્કી નહીં.
તારે વર રાખવાની હો પૂરેપૂરી.
ખેમા હું વાયકણ વાયકણ બેહરીના પહાડ જ.
હા, બાકી વધ પડે ને એટલે હું ટિફિન લઈને આવું.
જીવન અમે દવાખાના આપણે બધા હોય ઉભા રહો ને તો કોઈ આમ બધા રહેવાની જરૂર નહીં તો.
ના ના,
એટલે અમે ઘેર જઈએ છીએ, ખેમો રાતે ટિફિન લઈને આવશે, પાછો કાલે હું આવ્યો.
હા કશો વાંધો નહીં સરપંચ,
અને પૈસાની ચિંતા ના કરતો તો ગમે જેટલો ખર્ચો થાય ને બધા ભાગે પડતા આલી દેવું.
બિલની
એમને આમાં તમારે એકલા આલવાના છે.
કશો વાંધો નહીં. ના ના સરપંચ, એવું કોઈ નહીં, ખાલી મારા ભાઈને કમ્પ્લીટ થઈ જાય એટલે બસ.
આપણે શોમા કાકા બસ બસ સમજી ગયો વાત.
થઈ જાય, થઈ જાય જીવનલાલ, ચિંતા નહીં કરવાની.
તું તાર ચિંતા કરતો નહીં, હમણાં રાતે હું આવું છું, બરાબર?
હાર ખેમા,
હું બી અહીં રહ્યો, તું આરામ કરજે, પણ સવારે સરપંચ આવશે, સમજો?
હારું હાર.
પણ
હાલ થોડી ધ્યાન રાખજો.
હા પણ ના મેલું એને વાત દે
ઓન એકલા ના મેલતો. ચલો
ભૂલે તો નહીં જોય ને, ડોલો ના ખાતો, નકર આ માણસનું નક્કી નહીં, એમનો હોય કાઢી નાખતો.
ના બોલું, ના ખાઉં ડોલો સરપંચ. ના ના, એ તો હું એકણે બે
હા એટલે પેશન્ટ પાસે નહીં ને તો કમ્પ્લીટ રહેવાનું, જાગતા રહેવાનું.
ના ના જાગી રહ્યો.
સારું હેર
આ તો સારું કહેવાય સરપંચનું ખેમલાનું, તે મારા ભાઈનું હોય દવાખાના લાયા વિનાશ હતો અને મને એ હંગાતી લાયા. હું તો ના પાડતો તો હારી જવાનું કહેતો હતો, પણ વળી જોડેથી લાયા ને આવ્યો તે સારું કર્યું. અને ગોમવાળા હારા કેવા સરપંચને, આમ તો જવાબદારી મારી આવે છે દવાખાના લાવવાની, પણ આ સરપંચને ખેમલાએ વિચાર્યું હતું અને દવાખાના લાયા તે મારા ભાઈને અમુક કમ્પ્લીટ થઈ જાય, અમુક ચિંતા નહીં, હોશ થઈ જાય એટલે બસ.
ખબર મેળ આવી ગયો.
કેમાં એ હોમ હેર આવી પણ વાંધો જજે તું પાછો જીવન એકલો જા.
હો હા હા, સરપંચ ના મેલું છો મકાન તો
અને થોડું દૂધ લઈ જજે અને થોડી ખીચડી લઈ જજે. હાલ ડોક્ટરને ભારે ખોરાક ખાવાનું ના પાડી છે.
મારો ભેંસ નહીં દેતી.
કોથરીનું પાજે પણ પાજે ખરો.
હા હા, એમ કયો, બાકી અસલ ટ્રીટમેન્ટ ચાલુ ના
પણ
ના ના,
કરી દીધી.
કેમાં એ ખબર પડતી નહીં, મને તો એટલો બધો હું મગજમાં લોન લીધો છે તે મગજ આવું થઈ ગયું.
કમ્પ્લીટ થઈ જાય ખેમા.
આ પેલો માર કાચી આવતો નહીં ને એમાં રોજ રોટલોની હોશિયાર નહીં.
ટેન્શન બધું
આ ભાઈ છે પણ કોઈ દાડો ખવડાવે છે? તારે ખાટલામાં પહાણ બેઠા છે, કેમ નહીં ખવડાવતા?
એ તો ખેમો જ ખવડાવે આખી જિંદગી.
એ તો આ બાગલ બિલ્લો રે જીજે ટુવાળો, એ જ ખવડાવે, એ જ પૂન કરે.
હા, વાત સાચી છે ખેમા.
મને કોઈ પૂછ્યું કરે ના ગમે સરપંચ.
હો, ના ના, વાત સાચી છે.
એટલે ખવડાવ્યું એટલે કોઈ મોઢા ના મારવાનું હોય ખેમા.
મોટે નહીં મારતો કે છે ખેમો.
અમુક ખાલી કીધું સરપંચ.
તાણે
હેડો,
હારું આજનો દારો હાથે છે, કાલે અમે હાથવી લેવું.
એ હારું હેડો.
ખેમા કાલે કમ્પ્લેટ વાતો કરતા છો કાકો?
ઓળખી જ હોય છે ને, વાત તો કમ્પ્લીટ કરે છે.
હા
કમ્પ્લેટ પોપટ જેવું બોલે છે.
હવારે હું પાછો આવ્યો રાતનો જોતો ને, તે આધાર રજા આલવાનું એ કીધું છે. કમ્પ્લીટ આરામ જેવું થઈ ગયું છે કે ખાલી ઘેર બેઠે બેઠે ગોળી ગળે ને ટાઈમસર તો રેડી રહે, કશું નહીં થાય.
ના ના ખેમા હારું પણ થઈ ગયું હોય તો.
માણસને એકલો અમુક ફરવા ના દેવાય ખેમા. જો એકલો માણસ બેહી રહે ને એટલે કોકના કોક વિચારતો હોય ને, પાંચ જણા વચ્ચે બેહી રહે ને એ માણસનું મગજ બધી બાજુ વપરાય.
સાચી વાત છે સરપંચ તમારી. અને હોભળો, આ માણસ મારા પાસેથી શેટો પડ્યો ને એટલે આવું થયું, બાકી મારા પાસે રહેવત ને તો કશું ના થોત.
ના ના ખેમા વાત સાચી છે, પણ
પણ
પૈસાનું શેમનું છે ચાલી રહે બધું?
તમે 10 હાલ્યા હતા એ હાલ્યા, મીએ 10 હાલ્યા, જીવણી 10 હાલ્યા, એમ કરી 30-35 હજાર રૂપિયા થયા હતા, તે બધું બિલ ભરી દીધું છે.
પૈસાની ચિંતા નહીં ખેમા, પણ માણસ કમ્પ્લીટ થઈ જાય ને.
અરે યાર રજા હાલવાનું કીધું છે ને, કમ્પ્લીટ થયા વગર રજા હાલે?
ના હોય તો બપોરે જવું પડશે.
ના ના, પછી એ તો એવું લાગે આપણે બધા જવું.
જીવણીઓ કમ્પ્લીટ સેવા તો કરે હે ને.
જીવણીઓ બાપડો કમ્પ્લીટ કરે છે ઉજાગરા
ખેમા એ તો હોય ધમકાયો એટલે આવ્યો તો, નકર નહીં આવે.
ઉજાગરા.
જીવણિયાની ડોશીને અત્યારે ઘેર ખમાતું નહીં હોય.
આયા ખેમા તો
ઓહો, આઈ જાય ખેમા જીવન તો.
આઈ જજો,
કાકા
કાકા
તૈયાર થઈ જાય ને.
હા સરપંચ, હા
તું બેસજો એક બે
બસ બસ
કહેતો તો જીવન કે
જાઓ
ચાલે
સરપંચ ને 2-3 દાડા રહ્યા હોય.
તારા
બેહો બેહો.
તમને તો પાછી ખબર નહીં હોય કે 10-15 દાડા તો જોરે હેરાન કઈ નાખે તમે તો મને.
ના મને ખબર કે આ જીવને બધી વાત કરી.
લે પાણી પાણી પી.
હે અમુ જો જે થવાનું છે થઈ ગયું. જિંદગી હારી જીવવી હોય ને તો મગજમાં લોડ ના લેતા.
અમે નહીં લેવું, આ થોડો મગજમાં લોડ આવી ગયો.
ના ના, કશું લોડ નહીં લી.
એટલે ખેવા તું જેમ ફાઇલ જોવું છે બધું ઇંગ્લિશમાં આવે લખેલું,
હા પણ જોઈએ તો ખરા કે
જેમ જોવાથી ખબર પડે.
લઈ લેજો જીવનલાલ ફાઇલ.
આરામ લાગે છે ને, કમ્પ્લીટ છે ને.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
જીવણીએ ખાવા પીવા રજા આલી છે ને બધી ખવડાવજે, પાછો ભૂસે ના મારતો.
હા બધી રજા આલી હે.
ખાટું નહીં ખાવાનું ખાલી.
જીવનલાલ ના હોય તો ભલા ખવરાય ખવરાય ખરો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હોભળો,
ના ભણા આમ અત્યારથી ખાવાનું.
હા
એકલા હોય બેહી નહીં રહેવાનું. એવું લાગે કે હું નવરો પડી ગયો છું તો હેડા હેડા મારા ઘેર આવજો, સરપંચના ઘેર જજો, જીવણિયાના ઘેર જજો, પણ મગજમાં વિચારો નહીં કરવાના લોબા.
ના નહીં કરવું,
અને હમણાં આરામ કરો મહિનો, બરોબર? અને ટાઈમસર ગોળીઓ કરો.
કશું વાંધો નહીં.
જીવણિયા તાર ઘેર લઈ જા.
એમાં કહી દેજે શોમા કાકા ને ચિંતા ના કરે અને થોડા દાડા પછી બધા ભેગા થઈ ના હોતી હોય હારીથી કોઈ લઈ આવીએ.
હા હા એ કરો.
હા હા, માર કાચી લઈ આવીએ, મારા ગોળમાં આવી ગયા.
મારો બેટો જો કે ગોંડ જી આવી ગયું છે હા.
ખુશ ખુશ થઈ જતો.
તમે વધારે ટેન્શન આલો છો.
ના ના તાર
છે
હાલ તો મોદો પડ્યો, પાછો કમ્પ્લીટ કરી લાયા છીએ. આમ ક્યાં પાછું?
કમ્પ્લીટ કમ્પ્લીટ છું.
ગોરા જેવો થઈ ગયો જીવણિયા, મગનું બધું ખવડાવજે.
અમે લઈ આવવાની કમ્પ્લીટ જ છું. જો
એ તો ગોબરજીને મેં વાત કરીને મેલી થાય તો આવી જાય.
જીવન
જીવણિયા લઈ જાય.
એ જીવન ઓય આમાં કઈ વાત કહો એક
હેલો
શું સર?
તમો કાકો દવાખાના હતા ને ખાટલા પર બધા ખબર કાઢવા આવતા, એ બધા પૈસા લઈને જતા રે.
ઓવા ઓવા ઓવા
કેટલા આયા હતા જીવણી એ પૈસા?
આયા તા ને અરે થેલીમાં નહીં ગણે
ગણ્યા નહીં? હાર નહીં ગણવા યાર, જી લાવી દેજે પણ તું ના કોઈ ડોશી બે
તે તમે લઈ દો.
ઓનો વિશ્વાસ ના.
લ્યો
એક કામ કરો, લાવો તો હું સેવા કરવા લઈ જાઉં.
જીવનલાલ ખેમા લઈ જવા દે.
ખેમા હું લઈ દઉં. લે ભાઈ આપડે હેડજે.
જી માં ખવડાવજે લે, શીરો બીરો બારો તેલ ના લાવ.
મારા વચ્ચે આમ તો રોટલોય ના ખરો તો કે હેડ ભાઈ ઘેર તું.
હાલ આવક ખરી ને જીવન અહીંયા નહીં.
એટલે
અત્યારે જે ખબર લેવા છે આ તો બહુ હાલી જા ખેમા.
સીધા રાતે જવાન ફુવા આયા તા ઈવાના.
જીવણિયાના કીધા નહીં ખૂટું પૈસા.
હા,
હા, તો મટાટ આશી રાત ઘરાળ ઘરાળ કરી દે. ઊંઘ જ ના આવી.
તે પાકતું હોય એવું લહેર કે માર ઘેર.
ચાલુ ચાલુ.